નમસ્કાર ખેડૂત મિત્રો, આજની તારીખ છે ચૌદ તારીખ બીજો મહિનો બે હજાર પચીસ ને વાર શુક્રવારના રોજ તમારા બધા લોકોનું જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર હાર્દિક સ્વાગત છે. આજે હું તમને નવા ઘઉંની હરાજીમાં લઈ જઈશ અને બતાવીશ કે આજના નવા ઘઉંના બજાર ભાવ કેવા રહ્યા છે. નવા ઘઉંની હરાજી ચાલુ થઈ ગઈ છે, તો ચાલો જાય અને જાણીએ આજના બજાર ભાવ કેવા રહ્યા છે. અમારા ચેનલના વિડીયોની અંદર તમને લોકોને કંઈ પણ વસ્તુ પસંદ આવે તો અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ અને ફોલો કરવાનું ભૂલતા નહીં.
છ બાવી ઉપર, છ બાવી ઉપર કરવું ત્રેવીસ, છ બાવી માં લખો ભાઈ, અવંતી લખો.
ભાઈ નવા ઘઉં હે ટુકડા છસો ને બાવીસ રૂપિયા ભાવ થયો. ક્વોલિટીની વાત કરીને જુઓ ભાઈ, ક્વોલિટીમાં આવે ભાઈ છસો ને બાવીસ ભાવનો આજનો ભાઈ નવા ઘઉંનો. જુઓ ક્વોલિટી જોઈ લો, ક્વોલિટીમાં આવે ભાઈ છસો બાવીસ ભાવ.
ત્રીસ રૂપિયા એકત્રીસ, એકત્રીસ, બત્રીસ, તેત્રીસ, ચોત્રીસ, પાંત્રીસ, છત્રીસ, આડત્રીસ, ચાલીસ, એકતાલીસ, બેતાલીસ, ચાલીસ, એકતાલીસ, બેતાલીસ, તેતાલીસ, ચુમ્માલીસ, પિસ્તાલીસ, છેતાલીસ, છેતાલીસ, પાંચસો છેતાલીસ રૂપિયા કરજો ભાઈ.
ભાઈ નવા ટુકડા ઘઉં હે પાંચસો ને છેતાલીસ ભાવ થયો. ક્વોલિટીની વાત કરીને જુઓ ભાઈ, ક્વોલિટીમાં આવે ભાઈ જોઈ લો પાંચસો ને છેતાલીસ ભાવ નવા ઘઉં. હા જોઈ લો ક્વોલિટીમાં આવે ભાઈ પાંચસો છેતાલીસ ભાવ. ભાઈ નવા ઘઉં હે પાંચસો ને બેતાલીસ રૂપિયા ભાવ થયો. લોકવન ઘઉં છે ભાઈ, જુઓ ક્વોલિટીમાં વાહ ભાઈ, હવાવાળા ભાઈ પાંચસો ને બેતાલીસ ભાવ આજનો ભાઈ લોકવનનો. જોઈ લો ભાઈ હવાવાળા થોડાક તો એ ભાવ સારો થઈ ગયો પાંચસો બેતાલીસ. ભાઈ આ પણ ટુકડા ઘઉં હે, આનો પણ છસો ને બાવીસ રૂપિયા ભાવ થયો. નવા આયા ભાઈ, ક્વોલિટીમાં જોઈ લો ભાઈ હવા આયા છસો ને બાવીસ ભાવ નવા ઘઉંનો આજનો ભાઈ જુનાગઢ માર્કેટિંગ યાર્ડમાં. જોઈ લો ક્વોલિટી, જો આ ઢગલો લૂઝનો, આ બે ઢગલાને છસો બાવીસ રૂપિયા છે આજે. ભાઈ નવા લોકવન ઘઉં હે છસો ને ચોવીસ રૂપિયા ભાવ થયો. ક્વોલિટીની વાત કરીએ સુપર ક્વોલિટી ભાઈ જોઈ લો છસો ને ચોવીસ રૂપિયા ભાવ ભાઈ નવા લોકવન ઘઉંનો. જુઓ ક્વોલિટી ભાઈ છસો ચોવીસ, આ ક્વોલિટીમાં કાંઈ ઘટે નહીં. જોઈ લો આ લૂઝની ઢગલી. ભાઈ નવા લોકવન ઘઉં હે પાંચસો ને તેતાલીસ ભાવ થયો. ક્વોલિટીની વાત કરીએ ને જુઓ ભાઈ ક્વોલિટીમાં આવે ભાઈ જોઈ લો પાંચસો તેતાલીસ ભાવનો આજનો નવા લોકવન ઘઉંનો. જુઓ ક્વોલિટી પાંચસો તેતાલીસ ભાવ. હવાવાળા આવ્યા ભાઈ થોડા. જો આ ઢગલો ભાઈ આ ઘઉંનો ભાવ પાંચસો ને પંચાવન થયો. ક્વોલિટીની વાત કરીએ ને જો ભાઈ ક્વોલિટીમાં આવે ભાઈ લોકો અને પાંચસો ને પંચાવન ભાવનો આજનો. જોઈ લો ક્વોલિટી પાંચ પંચાવન ભાઈ હવાવાળા આવ્યા ભાઈ જોઈ લો પાંચસો પંચાવન ભાવ.
ભાઈ જૂના ટુકડા ઘઉં હે છસો ને અઢાર ભાવ થયો. ક્વોલિટીની વાત કરીને જુઓ ભાઈ, ક્વોલિટીમાં સારા હે. છસો ને અઢાર ભાવ હે ભાઈ જૂના ટુકડા ઘઉંનો. જોઈ લો ક્વોલિટી, છસો અઢાર ભાવનો આજનો ભાઈ, જોઈ લો ભાઈ. લોકવન ઘઉં હે પાંચસો ને છન્નું રૂપિયા ભાવ થયો. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટીમાં આવ્યા ભાઈ, જોઈ લો પાંચસો ને છન્નું ભાવ નવા આવ્યા ભાઈ લોકવન, જોઈ લો ક્વોલિટી. લોકવન નવાનો ભાવ પાંચસો છન્નું ભાઈ, જુઓ ક્વોલિટી. ભાઈ નવા ટુકડા ઘઉં હે ચારસો ને બાવન ભાવ થયો. ક્વોલિટીની વાત કરીએ ફૂલ હવાવાળા હે ભાઈ, જોઈ લ્યો ચારસો ને બાવન રૂપિયા ભાવ ટુકડા ઘઉંનો નવાનો ભાઈ, ફૂલ હવાવાળા હે ભાઈ, એટલે ભાવ નીચો થયો. જુઓ ક્વોલિટી, ચારસો બાવન ભાવ. જૂના લોકવન ગમે ભાઈ છસો ને ચાર રૂપિયા ભાવ થયો. ક્વોલિટીની વાત કરીએ ક્વોલિટીમાં સારા ભાઈ, જોઈ લ્યો છસો ને ચાર રૂપિયા ભાવ ભાઈ જૂના લોકવનનો ભાવ, જોઈ લો ક્વોલિટીમાં હવા ભાઈ, જો છસો ચાર ભાવ જો.